નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 તારીખ 10મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો થોડી એવી ડુંગળી આવક સારી એવી દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, પહેલાં વકલનું હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને અન્ય ખેડૂત લગીન પહોંચે એવી ટ્રાય કરજો મિત્રો. શેર કરજો વિડીયોને, બને ત્યાં લગીન જાજો. તો હરાજીનું કામ ચાલુ થઈ ગયું, ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના ભાવ. અને તેજી મંદી વિશે મિત્રો વિડીયોને એન્ડમાં વાત કરશે, તો વિડીયો એન્ડ સુધી બની રહેજો.
હાલ જોવામાં કાંઈ નો ઘટે. હાલો હાલો, સારું હે. હાલો હાલો, હાલ ને.
પહેલો વકલ વેચાણો છે, 721 રૂપિયાનો ભાવ થયો છે અને મીડિયમ સાઇઝ આમાં જોવા મળી રહી છે. અમુક સાઇઝ, કોક સાઇઝ આમાં મોટી પણ જોવા મળી રહી છે મિત્રો. 721 રૂપિયામાં આ માલ વેચાણો છે. કોક અમુક બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે આમાં ભેગો આ ટાઈપનો. આ માલ 716 રૂપિયામાં વેચાણો છે. 716 રૂપિયામાં વેચાણો છે. અમુક ટકા આમાંય બગાડ જોવા મળી રહ્યો છે. સાઇઝમાં મોટી સાઇઝ અને મીડિયમ સાઇઝ, બંને સાઇઝ મિક્સમાં જોવા મળી રહી છે. અમુક માલમાં પત્તી ઉખડી ગઈ છે.
લખો.
831 રૂપિયાનો ભાવ થયો. મસ્ત ચોખ્ખો માલ છે, સફાઈવાળો માલ છે, પડદીમાં ફિનિશિંગ એ સારું છે. 831 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, 831.
સમીર લખીને.
766 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ ક્વોલિટી છે પણ એકદમ પડદી ફિનિશ સારી છે. 766 રૂપિયાનો ભાવ થયો છે.
હા, પૂછી લ્યો, પૂછી લ્યો.
841 રૂપિયાનો ભાવ થયો છે. 841, ફૂલ સાઇઝવાળો માલ છે. 841 રૂપિયામાં માલ વેચાણો. સાઇઝમાં ફૂલ છે, માલમાં કાંઈ ઘટે. 841 રૂપિયાનો ભાવ થયો છે. 841. 721 કાંજી હો. 721 કાંજી. 721 રૂપિયા થયા કાંજીના. કાંજી વાવવામાં.
કાંજી કાંજી વાવવાની.